તો આ તરફ કોંગ્રેસ પણ તૈયાર છે લોકસભાની ચૂંટણીમાં લડવા માટે. લોકસભાના ઉમેદવારોને લઈને આવતીકાલથી પ્રદેશ કોંગ્રેસ એક્શનમાં આવશે. ઉમેદવાર કોણ હશે તેને લઈને મનોમંથન શરૂ થઈ જશે. કાલે કોંગ્રેસની ઇલેક્શન કમિટીના સભ્યોની બેઠક મળવાની છે, જેમાં સંભવિત ઉમેદવારોને લઈને ચર્ચા વિચારણા થઈ શકે છે. લોકસભાના ઉમેદવારોને લઈને આવતીકાલથી પ્રદેશ કોંગ્રેસ સક્રિય થશે. આવતીકાલથી ઇલેક્શન કમિટીના સભ્યોની બેઠક મળવાની છે અને આ સભ્યો બેઠકમાં કેટલાક નામ નક્કી કરી શકે છે. કાલથી પ્રદેશ કોંગ્રેસ ઉમેદવાર પસંદગી માટે દિલ્હીથી નિમેલા ત્રણ સભ્યોની અધ્યક્ષતામાં બેઠક કરશે. સેન્સ લેવાની પ્રક્રિયા પણ શરૂ થઈ શકે છે. તો એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તો બીજી તરફ કોંગ્રેસ આવતીકાલથી બેઠકોનો દોર શરૂ કરશે. ઉમેદવાર પસંદગી માટે દિલ્હીથી નિમેલા ત્રણ સભ્યો કાલે Gujarat માં આવશે અને બેઠક યોજશે, જેમાં પ્રદેશ કોંગ્રેસના નેતાઓ પણ હાજર રહેવાના છે, ઇલેક્શન કમિટીના સભ્યો હાજર રહેવાના છે. કોણ જીતાડી શકે છે કોંગ્રેસને, કોનામાં જીત હાંસલ કરવાનું દમ છે એ આવતીકાલની બેઠકમાં ચર્ચાઈ શકે છે. કોંગ્રેસ એને જ ટિકિટ આપી શકે છે જે જીત મેળવી શકે છે અથવા તો જીત હાંસલ કરી શકે છે તેવી શક્યતા રહેલી છે. કેમ કે વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ માત્ર સત્તર પર સમેટાઈ હતી, પણ કોંગ્રેસ દાવ કરી રહ્યું છે કે લોકસભાની ચૂંટણીમાં દસ જેટલી બેઠક કોંગ્રેસને મળી શકે છે. તો એ દાવો પણ સાબિત કરવા માટે કોંગ્રેસ આવતીકાલથી સક્રિય થશે.